નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ પરના ડોક્ટર અનિલ યાદવનો નશાની હાલતમાં વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. દર્દીના સગાને ડોક્ટરનું વર્તન શંકાસ્પદ લાગતા તેમણે વીડિયો બનાવી વાયરલ કર્યો હતો, જે બાદ જિલ્લા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું. નશાબાજ ડોક્ટરના બદલે હવે બીજા ડોક્ટરને ચાર્જ સોંપાયો હતો, તો એક તપાસ ટીમની બનાવીને કવાંટ મોકલવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય વિભાગ સમયાંતરે વિવાદમાં આવતું રહે છે. તપાસ ટીમ બનાવીને કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલીને વીડિયો બનાવીને વાયરલ કરનારા દર્દીના સગા તેમજ ફરજ પર હાજર કર્મચારીઓના નિવેદન લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તપાસ ટીમ દ્વારા અહેવાલ રજૂ કર્યા બાદ તેનો રિપોર્ટ રાજ્ય આરોગ્ય વિભાગમાં મોકલવામાં આવશે અને રાજ્યના આરોગ્ય કમિશનરની સૂચના પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગઈકાલે આપણે 29 તારીખના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે જે ડૉક્ટર શ્રી ડ્યુટી પર જે હતા અને નશાકારક દ્રવ્ય હેઠળ ફરજ ઉપર હતા, એ બાબતનું જે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા, એ બાબતે તાત્કાલિક વડી કચેરી સાથે સંકલન કરીને વડી કચેરીથી સૂચના મળતા અમે અહીંયા ટીમનું ગઠન કર્યું છે. એમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. એ ટીમ હાલમાં પણ ત્યાં કવાંટ ખાતે જઈને તપાસ કરશે. તપાસ કર્યા બાદ એનો જે ડિટેલ અહેવાલ આવશે નિવેદનો સહિત, એ ડિટેલ અહેવાલ અમે વડી કચેરી વિભાગીય કક્ષાએ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ખાતે કમિશનર શ્રી ઓફિસ ગાંધીનગર ખાતે મોકલી આપીશું અને ત્યારબાદ આગળની જે પણ સૂચનાઓ આવશે વડી કચેરીમાંથી એ પ્રમાણેનું પાલન કરવામાં આવશે. અને ગઈકાલે પણ એક ટીમ અમે ક્યુએમઓ અને ડીપીએચએનને ત્યાં પબ્લિક હેલ્થ નર્સને મોકલી આપ્યા હતા. ત્યાં જોકે સ્થળ પર ડૉક્ટર મળી આવ્યા નહોતા અને એમનું ત્યાં ક્વાર્ટર ઉપર તાળું હતું. તાત્કાલિક આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તુરંત જ ત્યાં બીજા ડૉક્ટર છે ડૉક્ટર અનુજ પરીખ, એમને ચાર્જ આપી દીધો છે અને હાલમાં પણ ત્યાં પ્રસૂતિ લગતની સેવાઓ અને ઓપીડી લગત સેવાઓ ચાલુ છે. અગાઉ કોઈ લેખિતમાં ફરિયાદ અમારી પાસે આવી નથી. અગાઉ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એક કેમ્પ બાબતે ત્યાં વિઝિટમાં ગયા હતા, ત્યારે એમણે ધ્યાન દોર્યું હતું અને ટકોર પણ કરી હતી અને તે વખતે જો કે ડૉક્ટર ઓફ ડ્યુટી હતા પણ ક્વાર્ટર્સમાં રહેતા હોય છે અને એમને સૂચના પણ આપવામાં આવી હતી અને ત્યારબાદ કોઈ અગાઉ એવી કોઈ લેખિત ફરિયાદ નથી આવી, પરંતુ આ જે ફરિયાદ અને અહેવાલ પ્રસિદ્ધ થયા છે એના આધારે 100% એમાં વડી કચેરીમાં અહેવાલ મોકલી આપવામાં આવશે અને એની આગળની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચનાઓ મળશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.